મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ફરી એકવાર ગોપાલભાઈ ઇટાલિયાએ પ્રહારો કર્યા ભાઈ. તમને ખબર છે કે અત્યારે તાજેતરમાં ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આરોપ અને એક વિડીયો કે જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે કે વિસાવદરની અંદર એક કે દોઢ મહિનાનું અનાજ આ લોકો ખાઈ ગયા અને એમને પકડતાય નથી ભાઈ, એવું ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા છે. એમના મોઢે તમને સંભળાવું. અને ગોપાલભાઈ ઇટાલિયા આને લઈને શું માંગણી કરી ભાઈ કે જે એક અને દોઢ મહિનાનું જે ગરીબનું જે અનાજ આવે ભાઈ, એ અનાજ આ લોકો ખાઈ ગયા તો હવે આગળ શું કરવું પડે ભાઈ, એના વિશે આજના વિડીયોની અંદર તમને વાતચીત કરવાનું છું ભાઈ. ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. તમને હમણાં આપણા ગોપાલભાઈનો વિડીયો બતાવવાનો છું, કેમ કે તમને ખબર છે ભાઈ કે ધારાસભ્ય મર્દ છે ભાઈ, મર્દાનગીની વાતો કરે એ આ ધારાસભ્ય ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે અને લગાતાર એક પછી એક મુદ્દાને લઈ અને સોશિયલ મીડિયામાં આવતા હોય છે. હવે અત્યારે ફરી એકવાર એમનો સોશિયલ મીડિયાને સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, તો તમને આગળ આખો વિડીયો બતાવું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયાનું એટલું જ કહેવું છે ભાઈ કે વિસાવદરની અંદર એક મહિનાનું અનાજ એ લોકો ખાઈ ગયા અને એમને પકડતા નથી. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જો, પછી આપણે આગળ વાતચીત કરીએ.
અને કેમ બે નંબરનો હપ્તાબાજ અનાજ માફિયા આવ્યા તો કા ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી. નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપી આવશે એટલે મને ફાંસી ચડાઈ દેવો, ફાંસી ચડાઈ દેવો ગોપાલી.
તો મિત્રો, તમે વિડીયો જોયો હશે. આ વિડીયો જોયા પછી તમે શું કહેશો મારા ભાઈઓ અને બહેનો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાની વાત સાચી છે કે ખોટી છે. બાકી તમે તમને ખબર છે ને મને ખબર છે, સોશિયલ મીડિયામાં ગોપાલભાઈ ઇટાલિયા નામ લઈએ એટલે કોમેન્ટો ભરી ભરીને આવે ભાઈ. તમે શું કહેશો દર્શક મિત્રો, કોમેન્ટ કરીને યાર જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.